Hello guys, Neha's delicious ફૂડમાં આપનું સ્વાગત છે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા. દૂધીના મુઠિયા બનાવવા માટે સૌપ્રથમ જોશે ખમણેલી દૂધી, લીંબુનો રસ, ખાંડ, મરચાં પાવડર, હળદર, આદુ અને મરચાં, લસણની કરી અને ત્રણ જાતનો લોટ. બેસન છે, બાજરાનો લોટ અને ઘઉંનો લોટ, બધું સરખું પ્રમાણમાં લીધું છે. એક વાટકો, નાનો એક વાટકો, અને તેલ અને મીઠું. હવે આપણે લોટમાં સૌપ્રથમ દૂધી નાખી દઈશું. દૂધી નાખી અને લસણ નાખી દઈશું, લસણની કળી. લસણની કળી નાખી દીધા પછી આ જે મરચાં અને આદુનો પેસ્ટ, લીંબુનો રસ અને થોડી ખાંડ સ્વાદ અનુસાર. દહીં મેં એવોર્ડ કર્યું છું, તમે નાખવું હોય તો નાખી શકો છો. મરચાં પાવડર, હલ્દી પાવડર, નમક અને તેલ.
હવે જે આ લોટ છે તેને થોડું પાણી નાખી અને આપણે ગૂંથી લેશું. થોડું.
આ રીતે કરી અને આપણે પંદર વીસ મિનિટ માટે સ્ટીમ કરવા આપણે એક પેનમાં રાખી દઈશું. આ રીતે પેન રાખી અને સ્ટેન્ડ રાખી.